મારા ગુરુજનો, ગ્રામજનો અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, મારું નામ હડિયલ વિધિ ભવાનભાઈ છે. હું ધોરણ આઠ હમાં અભ્યાસ કરું છું. આજે હું મારા વક્તવ્યની શરૂઆત એક ફિલ્મના ડાયલોગથી કરીશ. ऊपर वाला आंखें सभी को देता है, लेकिन नजर किसी किसी को। दिमाग सभी को देता है, लेकिन समझ किसी किसी को। ये आंखें, नजर, दिमाग, समझ, इसके बीच का अंतर शिक्षा से पूरा होता है. શિક્ષા એટલે એ જ આપણું શિક્ષણ કેળવણી અને એ જ શિક્ષાનો મુખ્ય સ્ત્રોત એટલે શાળા. જેવી રીતે ઉર્જા આપણને દુનિયામાં ઘણી જગ્યાએથી મળે છે, પણ તેનો મુખ્ય સ્ત્રોત સૂર્ય છે. પાણી આપણને દુનિયામાં ઘણી જગ્યાએથી મળે છે, પણ તેનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. એવી જ રીતે શિક્ષણ જગતમાં ઘણી જગ્યાએથી મળે છે, પણ તેનો મુખ્ય સ્ત્રોત પ્રાથમિક શાળા છે અને એ જ શાળા એટલે આપણી પીએમસી વેળાવદર પ્રાથમિક શાળા. આજે શાળાનો એકસો ત્રીસમો સ્થાપના દિવસ છે. આપણી શાળાની શરૂઆત છ જાન્યુઆરી અઢારસો ને છન્નુંની સાલમાં થઈ હતી. આપણી વેળાવદર પ્રાથમિક શાળા સુંદર સોહાય. અમારી વેળાવદર પ્રાથમિક શાળા એટલે શિસ્ત, સંસ્કાર અને શિક્ષણનો સુભગ સમન્વય. આજે શાળા એકસો ઓગણત્રીસ વર્ષ પૂરા કરવા જઈ રહી છે, ત્યારે શાળાને ખૂબ ખૂબ અભિનંદન. શાળા આવી જ રીતે ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે તેવી પ્રભુને પ્રાર્થના. વેળાવદર પ્રાથમિક શાળાની શરૂઆત હાલ જ્યાં શાક માર્કેટ ભરાય છે ત્યાં એક નાનકડા રૂમથી થઈ હતી. ત્યારબાદ આજે આપણે ભણીએ છીએ ત્યાં તેને ફેરવવામાં આવી. સમયાંતરે તેનું બિલ્ડિંગ જર્જરિત થતાં હાલનું નવું બિલ્ડિંગ છે ત્યાં બે હજાર તેરમાં નવી સ્કૂલનું બાંધકામ થયું અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા આજે શાળા પ્રધાનમંત્રીની યોજના હેઠળ પીએમશ્રી બની, તેનું અમને ગૌરવ છે. વેળાવદર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો દરેક ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે. સૈનિક, ડોક્ટર, શિક્ષક, સારા બિઝનેસમેન અને સુધારેલી ખેતી કરતા ખેડૂતો પણ આ શાળાએ આપ્યા છે. તો આવી રીતે અમારી શાળાનો ભવ્ય ભૂતકાળ છે. અમને અમારી શાળા બહુ જ ગમે છે અને તેનું ગૌરવ છે. અસ્તુ.